ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવો ગણપતિ દાદાનો જોરદાર થાળ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ કરજો.
હે જમવા પધારો દાદા કેટલીક વાર છે.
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 આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
હે આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
હે મોદક લાડુની ઘારી બનાવી.
હે મોદક લાડુની ઘારી બનાવી.
હે ગરમા ગરમ શીરો જુઓ કેવો મજેદાર છે.
હે ગરમા ગરમ શીરો જુઓ કેવો મજેદાર છે.
હે આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
હે આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
હે લો ચોખા ને ઢોકળા બનાવ્યા.
હે લો ચોખા ને ઢોકળા બનાવ્યા.
હે ખાંડવીને હેંડો જુઓ કેવો મજેદાર છે.
હે ખાંડવીને હાંડવો જુઓ કેવો મજેદાર છે.
હે આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
હે આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
પેટી સમોસાને ગોટા બનાવ્યા.
હે પેટી સમોસાને ગોટા બનાવ્યા.
હે મરચાના ભજીયા કેવા મજેદાર છે.
હે મરચાના ભજીયા કેવા મજેદાર છે.
હે આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
હે આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
રીંગણ બટાકા નાખી ઊંધિયું બનાવ્યું.
હે રીંગણ બટાકા નાખી ઊંધિયું બનાવ્યું.
હે ખીર પૂરીની સાથે પનીરનું શાક છે.
ખીર પૂરીની સાથે પનીરનું શાક છે.
આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
હે આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
દાળ ભાતને કઢી ખીચડી બનાવી.
હે દાળ ભાતને કઢી ખીચડી બનાવી.
પાપડ અથાણું ને મસાલા છાશ છે.
પાપડ અથાણું ને મસાલા છાશ છે.
આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
જળ જમનાની મેં તો જારી ભરાવી.
હે જળ જમનાની મેં તો જારી ભરાવી.
આચમન કરો ને દાદા કેટલીક વાર છે.
આચમન કરો ને દાદા કેટલીક વાર છે.
આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
એ પાંચ પાનાનું મેં તો બીડું બનાવ્યું.
એ પાંચ પાનાનું મેં તો બીડું બનાવ્યું.
એ મુખવાસ કરો ને દાદા કેટલીક વાર છે.
મુખવાસ કરો ને દાદા કેટલીક વાર છે.
આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
એ દાદા ભક્તોની વિનતી સ્વીકારજો.
એ દાદા ભક્તોની વિનતી સ્વીકારજો.
એ દર્શન દિયો ને દાદા કેટલીક વાર છે.
દર્શન દિયો ને દાદા કેટલીક વાર છે.
આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
એ આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.
આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જય ગણપતિ બાપા, જય શિવ પાર્વતી, જય શ્રી કૃષ્ણ કનૈયા. ધન્યવાદ.